નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 17 વર્ષથી Gtpl માધ્યમ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળ થવા માટેની Brilliant Tips આપી રહ્યા છે. તેમાં હું રમેશ વ્યાસ આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. મારો વિષય છે ધોરણ 10 ગણિત બેઝિક. 100% વિદ્યાર્થીઓમાંથી 80% વિદ્યાર્થીઓને ગણિતમાં ડર છે. શું ડર છે? કે હું પરીક્ષામાં પાસ થઈશ કે નપાસ થઈશ? પહેલાં તો હું તમને એ કહી દઉં કે બેઝિકમાં નપાસ થવા એવું જ નથી. ધોરણ 10માં ગણિત બેઝિકમાં નાપાસ થવું અશક્ય છે. એનો અર્થ પાસ થવું શક્ય છે. મારી વાત સમજીને તમને લાગશે કે સાહેબ આ તો ઇમ્પોસિબલ છે. ઇમ્પોસિબલમાં જ આઈ એમ પોસિબલ છે. એનો અર્થ એ થયો કે જો તમારે બેઝિકમાં પાસ થવું હોય, સફળ થવું હોય, મગજની અંદરથી ગણિતમાં નાપાસ થવાનો ડર છે એ દૂર કરવો છે, તો શું કરવું જોઈએ? એના માટે તમારી અંદર રહેલો જે ડર છે એ ડરને દૂર કરવા માટે હું બ્રિલિયન્ટ ટિપ્સના માધ્યમ દ્વારા આપની સમક્ષ થોડીક અમૂલ્ય કે જે સૂત્રો જે છે, જે મારી ટિપ્સ છે એ હું તમને આપવા જઈ રહ્યો છું. તો તમે લોકો પેન અને નોટબુક લઈને બેસી જાઓ, નહીંતર આ તક જતી રહેશે. પ્રથમ તો પહેલાં તો તમે બેઝિકની જે પેપર સ્ટાઇલ છે એને સમજો. હવે તમારી પાસે પરીક્ષા માટેના ટોટલી 20 દિવસ જેવું જ બાકી છે. તો 20 દિવસમાં હું શું કરું કે જેના કારણે પરીક્ષામાં પાસ થવા માટે મારે જરૂરી જે 26 માર્ક્સ છે એ હું કેવી રીતે લાવી શકું? તો આજે હું તમને તમારે ગણિતમાં 14 પ્રકરણ છે ટોટલી. 14 પ્રકરણમાંથી તમારે ફક્ત 7 જ પ્રકરણ તૈયાર કરવાના છે અને એમાં તમે ફક્ત 2 જ પ્રકરણ તૈયાર કરશો તો પણ તમે પાસ થઈ જશો. કેવી વાત છે? તો એની હું તમને ડિટેલમાં ચર્ચા કરું કે તમારે કયા કયા પ્રકરણ તૈયાર કરવાના છે. તો પહેલાં એના ઉપર ટીક કરી દો. એમાં પહેલું પ્રકરણ છે 14, કે જેનું નામ છે સંભાવના, જેનો ગુણભાર છે પરીક્ષામાં 14 માર્ક. બીજું પ્રકરણ છે 13, આંકડાશાસ્ત્ર, કે જેનો ગુણભાર છે 16. તો 16 અને 14 ટોટલ થયા 30 માર્ક. જો તમે ફક્ત આ બે જ પ્રકરણ તૈયાર કરો છો તો તમે 30 માર્કનું તો તમે ઓલરેડી તૈયાર કરી ચૂક્યા છો. પછી તમે પ્રકરણ 2, પછી પ્રકરણ 3, પ્રકરણ 5, પ્રકરણ 7, પ્રકરણ 6 અને પ્રકરણ 11 અને 12, 11 અને 12 તમારે ગણવાનું નથી. પ્રકરણ 11 કે જે વર્તુળ છે, પ્રકરણ 11 અને 12 એના સૂત્રો તમારે ખાલી તૈયાર કરવાના છે. તમારી ગણિતની પેપર સ્ટાઇલમાં સેક્શન એ એમાં જોડકા સ્વરૂપે તમને પ્રકરણ 11 અને 12માંથી ફક્ત સૂત્રો પૂછાશે. જો સૂત્રો તમને આવડતા હશે, તમારી સામે પ્રશ્ન છે, વિકલ્પ છે, તમારે ખાલી જવાબ ટીક જ કરવાના છે, તો તમામ આશા નથી તમારી પાસે તમને 4 માર્ક એમાં મળી જાય. પછી એની અંદર તમને સેક્શન એમાં 4 ખરા ખોટા આવે છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે તમે કોઈપણ પેપર સોલ્વ કરશો તો તમે એમાં જોશો કે 2 સાચા હશે, 2 ખોટા હશે. પરીક્ષામાં તમને એવું લાગે કે ભાઈ મારે આ વિકલ્પોમાં મને 2 સાચા લાગે છે અને 2 ખોટા લાગે છે, પણ સાચા લાગે તો બધા સાચા જ કરી દો, કાં તો બધા ખોટા કરી દો, તો બી તમને 2 માર્ક્સ મળવાના છે. સૂત્રો તમે મોઢે કરેલા હશે તો એના તમને સૂત્રો પર આધારિત 2 પ્રશ્નો પૂછાય છે. બીજી વસ્તુ, જે પણ પ્રકરણ છે એ પ્રકરણના પાછળ સારાંશ આપેલો છે. પ્રશ્ન એવો હતો કે સાહેબ સારાંશ એટલે શું? તો પ્રકરણ દરમિયાન પ્રકરણની અંદર આવતા નિયમો, સિદ્ધાંતો, સૂત્રો, ગણિતના એ પ્રકરણમાં યાદ રાખવાની નાની નાની બાબતો એ દરેક પ્રકરણની પાછળથી તમારે તૈયાર કરવાનું. એના પર આધારિત એમસીક્યુમાં 1 ગુણના પ્રશ્નો પૂછાય છે, એટલે એ પહેલાં તૈયાર કરી નાખવાનું. આગળ બીજી વાત કરું કે પરીક્ષાના સમયે તમારી પાસે હવે 20 દિવસ છે, તમારી પાસે 7 પ્રકરણ છે, તો 7 પ્રકરણને તમે કેવી રીતે ડિવાઈડ કરશો? તો તમને ખબર છે કે રોજ હું 3 દિવસે એક પ્રકરણ મારે તૈયાર કરવાનું, તો 3 દિવસમાં મારે પ્રકરણમાં કરવાનું શું? તો આખું પ્રકરણ કરવાની જરૂર છે નહીં. દાખલા તરીકેનું એક તમને ઉદાહરણ આપું. દાખલા તરીકે તમે પ્રકરણ 14 લીધું, સંભાવના. તો પહેલું તો તમે સંભાવનાના બધા નિયમો છે, સિદ્ધાંતો છે, સૂત્ર છે, તેનું એક લિસ્ટ બનાવી દો. એના પર આધારિત તમારા 3 માર્કના એમસીક્યુ તૈયાર. પછી તમને ખબર છે કે સંભાવનાના જે દાખલા છે એની ગણતરી બહુ નોર્મલ હોય છે, નાના નાના દાખલા હોય છે અને એમાં જેટલા દાખલા સાચા પડે એનો એક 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 માર્ક મળતો હોય છે. તો પહેલાં ચોપડીની અંદર આપેલા તમામ ઉદાહરણ, એના તમામ દાખલા, કારણ કે બોર્ડનું જે પેપર આવશે એ પુસ્તક પર આધારિત હશે, એટલે તમારે બહારના કોઈ પ્રકાશનો કે બીજી કોઈ બાબતો ઉપર વધારે કરવાની જરૂર નથી, વધારે પડતા દાખલા ગણવાની જરૂર એ નથી. કારણ કે કોઈ પેપર તમે ભારે કર્યું અને એમાં કોઈ એવો દાખલો ભારે આવી ગયો તો તમે સ્ટ્રેસમાં આવી જશો કે આવો દાખલો આવી ગયો તો હું શું કરું? પણ બોર્ડના પેપરમાં એટલું બધું ભારે હોતું નથી, એટલે તમારે એ ડરવાની જરૂર નથી. તમારા મગજમાંથી એક તો એક આ ડર કાઢી નાખ. જો તમે પ્રકરણ 14 તૈયાર કર્યું એટલે તમારા 80માંથી 14 માર્ક પાકા. પછીના બીજા જે 3 દિવસ છે, પહેલાં 3 દિવસ પ્રકરણ 14 તૈયાર, પછી તમે પ્રકરણ 13 લો. પ્રકરણ 13 જેનું નામ છે આંકડાશાસ્ત્ર, જેનું વેટેજ છે 16 માર્ક, જેમાં 3 એમસીક્યુ પૂછાય. બાકીના તમને 3 માર્કનો એક દાખલો આવે, એક 2 માર્કનો દાખલો આવે અને 4-4 માર્કના 2 દાખલા આવે. હવે તમને ખબર છે કે આંકડાશાસ્ત્રમાં શું છે? તો મધ્યક, મધ્યસ્થ, બહુલક, ખૂટતી આવૃત્તિ અને ખૂટતી આવૃત્તિઓ. એનો મતલબ શું થયો કે જો તમારે આંકડાશાસ્ત્ર પાકું કરવું હોય તો તમારે ફક્ત 5 જ દાખલા ગણવાની જરૂર છે, બધા દાખલા ગણવાની જરૂર નથી. તમારે ગણિતને સમજવાની છે. ગણિતના જેટલા બી દાખલા છે એ દાખલાના સૂત્રો, દાખલા ગણા છે કેવી રીતે, એની પદ્ધતિ તમારા મગજમાં યાદ રાખવાની. 50 દાખલા ગણવાથી કે તમારે એ તમને આવડે નહીં. એના માટે તમારે દરેક પદ્ધતિ પ્રમાણે એક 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 દાખલાને ગણી એની રીતો એને સમજવાની છે. છેલ્લે બીજી વસ્તુ તમને કહી દઉં કે સ્ટ્રેસ નહીં રાખવાનો, ગણિત બહુ સહેલું છે, ડરવાની કોઈ જરૂર નથી. Best of luck.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું નિલય શાહ, ફિઝિક્સ નિષ્ણાત. આજે Gtpl અંદર Brilliant Tips કે જે છેલ્લા સતત 17 વર્ષથી તમને અહીંયા આગળ એક માર્ગદર્શન આપી રહ્યું છે, એમાં હું તમને બધાને આજે આવકારું છું. અત્યાર સુધી તમે આખું વર્ષ સતત એક્ઝામ માટેની તૈયારી કરેલી છે. હવે લગભગ એવું કહી શકાય કે એક્ઝામને છેલ્લા 15એક દિવસની વાર છે, તો આ 15 દિવસની અંદર આપણે એવી તો કઈ મહેનત કરવી જોઈએ કે જેથી આ મહેનતની અંદર આપણે આપણા રિઝલ્ટમાં કંઈક સારો સુધારો કરી શકાય. આ માટે શું કરવું જોઈએ એની આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. મોટાભાગના પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ છેલ્લે એક્ઝામના 15 દિવસ પહેલાં એમનો સૌથી મોટો પ્રશ્ન એવો હોય છે કે હવે તૈયારી કેવી રીતે કરવી? આખું વર્ષ તો તૈયારી કરી નાખી, પણ છેલ્લા દિવસોની તૈયારી કઈ રીતે? ભાઈ, આખું વર્ષ તમે જે તૈયારી કરી છે એનાથી વિશેષ કોઈ તૈયારી હોઈ શકે જ નહીં. એમ છતાંય છેલ્લા સમયગાળે જો આપણે એવું કોઈક પ્લાનિંગ કરીએ કે જેથી આપણે આપણા રિઝલ્ટમાં 1થી 2 ટકાનો વધારો કરી શકીએ. સૌથી પહેલાં તમે આખા જે તે સબ્જેક્ટ, ધારી લો કે હું ફિઝિક્સની વાત કરું તો ફિઝિક્સ સબ્જેક્ટની અંદર ચેપ્ટર વાઇઝ તમે પહેલાં એ ડિસાઈડ કરો કે એમાં કયા અગત્યના પ્રશ્નો છે, એ અગત્યના પ્રશ્નોનું જ માત્ર ને માત્ર રિવિઝન કરો. આ ઉપરાંત દરેકે દરેક ચેપ્ટરમાં રહેલા ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા, જે તમારે એક એક દાખલા વાંચવાના છે અને એ દરેકે દરેક દાખલાની અંદર રહેલા જે સૂત્રો જે છે એને કાગળ પર તમારે લખી નાખવાના છે. કારણ આપણે જાણીએ છીએ કે ફિઝિક્સની અંદર 50 માર્કના એમસીક્યુ આવશે. હવે આ 50 માર્કના એમસીક્યુ માટે તમને જરૂર શેની પડવાની છે? તો કે તમને સૌથી હાઈએસ્ટ જરૂર પડવાની છે સૂત્રોની. હવે જો અલગ સૂત્રો લખવા બેસીએ એના કરતાં તો દરેકે દરેક ચેપ્ટરમાં જ્યારે થિયરી કે દાખલા તમે કરતા હો એ સમયે તમને જે જે નવા સૂત્ર મળતા જાય એ બાજુમાં લખતા રહો. આમ તો આખા વર્ષ દરમિયાન તમે આ બધું જ કરેલું હોય, તમારી જોડે નોટમાં અલગ ઓલરેડી જો તમે લખેલું હોય તો વેલ એન્ડ ગુડ, પણ નથી લખ્યું તો આ છેલ્લા દિવસોની અંદર તમે તૈયારી કરતા જાઓ, સાઈડમાં લખતા જાઓ. ભાઈ, આ ઉપરાંત તમે જાણો છો કે આ 50 માર્કના એમસીક્યુ એટલે તમારું 50% વેઇટેજ એની ઉપર આધારિત છે. તો શક્ય હોય ત્યાં સુધી દરેક ચેપ્ટર વાઇઝ તમે અત્યાર સુધી એટલે કે આખા વર્ષ દરમિયાન જે કંઈ એમસીક્યુ કરેલા છે એ એમસીક્યુની જો તમારી ગણેલી નોટ તૈયાર હોય તો માત્ર ને માત્ર તમારે એ એમસીક્યુ ને રિવાઇઝ કરવાના છે, એટલે કે વન બાય વન બધા જ એમસીક્યુ વાંચી લેવાના છે, કારણ કે ગણવાનો સમય હવે નથી. જો તમે બધા જ એમસીક્યુ એક પછી એક દરેકે દરેક પ્રકારના એમસીક્યુ જો તમે જોઈ લીધેલા હશે તો તમને એમસીક્યુમાં ક્યાંય પણ પ્રોબ્લેમ નહીં ઊભા થાય. આપણે એ પણ જાણીએ છીએ કે સામાન્ય રીતે 50 એમસીક્યુમાંથી લગભગ 2 થી 3 પારિમાણિક સૂત્રો હોય જ છે. તો દરેક ચેપ્ટરમાં આવતી ભૌતિક રાશિ એ દરેકે દરેક ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો તમે વાંચેલા હોવા જરૂરી છે, કે જેથી કરીને પરીક્ષાની અંદર આ બધા રોકડિયા માર્ક કહેવાય એ સરળતાથી આપણે મેળવી શકીએ. આપણે એ પણ જાણીએ છીએ કે ઉદાહરણ અને સ્વાધ્યાયમાં રહેલા દાખલાઓ જો તમે માર્ક કર્યું હોય તો એક એક માર્કના ઘણા બધા એમસીક્યુ એમાંથી જ મળે છે. હા, બની શકે કે એમાં આંકડાઓ બદલાયેલા હોઈ શકે, એટલે જેટલું દાખલાઓનું રિવિઝન વધારે હશે એટલો તમને એમસીક્યુમાં બેનિફિટ, એમસીક્યુમાં તમારી ઝડપ વધશે અને ઝડપ વધશે તો જે 5-10 એમસીક્યુ કે જે અઘરા હશે એની માટે તમને સમય મળશે. એટલે આ પ્રકારની તમારે ફિઝિક્સ સબ્જેક્ટને લગતી તૈયારી કરવી જોઈએ. હવે વાત આવે કે ભાઈ તમે જે રિવિઝન કરી રહ્યા છો એની અંદર આપણે જાણીએ છીએ કે આ વર્ષે જનરલ ઓપ્શન છે. હવે જનરલ ઓપ્શન છે એટલે તમને સૌથી મોટો બેનિફિટ, આ કોની માટે વાત કરી રહ્યો છું? સામાન્ય વિદ્યાર્થી, કે જે વિદ્યાર્થીને રિયલમાં 50-60% સુધીનું રિઝલ્ટ આવે છે, એવા વિદ્યાર્થીઓ અત્યારે છેલ્લા 15 દિવસની અંદર બધું જ કરી શકે એમ નથી. તો એવા સંજોગોમાં એ લોકોએ અમુક ચેપ્ટર એમના જે સબ્જેક્ટ ટીચર હોય એની સાથે બેસી અને નક્કી કરવું જોઈએ કે કયા ચેપ્ટર એ એવોઇડ કરે તો પણ લગભગ એમને વાંધો ન આવે. તો આવા ચેપ્ટરો અમુક સિલેક્ટેડ ચેપ્ટરમાંથી મેક્સિમમ વર્ક કરવું અને બાકીના ચેપ્ટરમાંથી અમુક સિલેક્ટેડ ક્વેશ્ચન કરવા જોઈએ. એ તમારે વિષય નિષ્ણાત શિક્ષક જોડે બેસી અને નક્કી કરવું જોઈએ.
ભાઈ, છેલ્લી ઘડીએ શક્ય હોય ત્યાં સુધી તમારે વાંચવાની સાથે સાથે આખા દિવસમાં તમે જે કંઈ કર્યું એનું રાત્રે એક નોટ્સમાં લખો કે તમારે આટલું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે શું બાકી છે એ તમારા ધ્યાનમાં રહે. તો તમે બીજે દિવસે જે તે સબ્જેક્ટમાં તમારે શું તૈયાર કરવાનું છે તમારા ધ્યાનમાં રહે, તો તમે એ પ્રકારે સમય ફાળવી શકશો. ભાઈ, આ સાથે દરેક જણને ઘણી બધી અલગ અલગ પ્રકારની ટિપ્સ મળતી રહેતી હશે, જેમ કે તમારા ભાઈબંધો ઘણા બધા પ્રકારના આઈએમપી ક્વેશ્ચન આપતા હશે અથવા તો કોઈ શિક્ષકના તમે વિડીયો જોતા હશો. ભાઈ, અત્યારે એવો કોઈ પણ પ્રકારનો સમય તમારા માટે નથી કે આવો સમય તમે એમાં બગાડી શકો. એટલે શક્ય હોય ત્યાં સુધી અત્યારે ટેકનોલોજીથી બને એટલા દૂર રહેજો અને તમારી જોડે જેટલું સાહિત્ય છે એના સિવાય વધારે સાહિત્ય ભેગું કરવાનો પ્રયત્ન કરતા નહીં. છેલ્લા પ્રિલિમના પેપરો જો તમને ખ્યાલ હશે તો અત્યારે જે જે સ્કૂલોના પેપરો લેવાયો એમાંથી 5-6 જેટલા પણ તમારાથી પેપર ભેગા થયા હોય એ દરેકે દરેક પેપર શક્ય હોય ત્યાં સુધી એ બધા જ પેપર એકવાર સોલ્વ કરી લેવા. એમાં આવતા બધા જ એમસીક્યુ જો સમય મળતો હોય તો એ એમસીક્યુ ગણવાનો પ્રયત્ન કરી નાખો અને એ પેપરની અંદર જે કંઈ પણ થિયરી, દાખલા જે કંઈ કે જે તમે કદાચ નથી કર્યું અથવા એક તમે વાંચવાનું બાકી રહી ગયું છે, તો એટલીસ્ટ એ ચેપ્ટરોના એટલા ટોપિક કે જે પેપરોમાં પૂછાઈ ગયા છે પ્રિલિમના, તો એ બને ત્યાં સુધી એને એકવાર તમારે જોઈ લેવા. બીજી વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે સમગ્ર 15 દિવસ જે બાકી રહ્યા છે એ દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે એટલા માટે પૂરતી ઊંઘ લેજો. મિનિમમ 6થી 8 કલાક ઊંઘવું જરૂરી છે. બને ત્યાં સુધી તમે ભાઈબંધો જોડે અથવા તો તમારા મિત્રો જોડેની વાતચીતને એવોઇડ કરો. ટેલિફોન પર વાતચીત શક્ય હોય ત્યાં સુધી ઓછી કરી દો. મોબાઈલમાં જો ગેમ્સ હોય તો એ ગેમ્સને થોડા દિવસ માટે ડિલીટ કરી નાખો. ઓકે, આટલું થોડી ઘણું વસ્તુઓ જો તમે ધ્યાનમાં રાખશો તો હું માનું છું ત્યાં સુધી તમારા રિઝલ્ટમાં 1થી 2 ટકાનો છેલ્લા 10થી 15 દિવસની અંદર તમે વધારો કરી શકો એમ છો. ઓકે, બધાને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.
સતત 17 વર્ષથી ચાલતા gujaratnewsના Brilliant Tips કાર્યક્રમમાં હું બાયોલોજી નિષ્ણાંત કેયુર જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે આપણી પાસે ખૂબ ઓછો સમય છે અને આપણે સૌ બોર્ડની પરીક્ષામાં પ્રેઝન્ટ થવા જઈ રહ્યા છીએ. આ સમયે સૌથી વધારે મહત્વ હોય છે કે છેલ્લા એક મહિનામાં આપણે શું તૈયારી કરીએ છીએ.
મિત્રો, આના માટે કેટલાક પોઈન્ટ્સ આજે હું તમારી સાથે ચર્ચા કરીશ. સૌથી પહેલો મુદ્દો, આપણો જે અભ્યાસક્રમ છે જીવ વિજ્ઞાનનો એ કુલ 5 યુનિટમાં વહેંચાયેલો છે, જેમાં પહેલું પ્રજનન તંત્રનો યુનિટ છે જે 25 ગુણનો છે, જીનેટિક્સ અને ઉદ્વિકાસનો યુનિટ 26 ગુણનો, ત્યારબાદ માનવ કલ્યાણ 15 માર્ક, બાયોટેકનોલોજી 16 માર્ક અને પર્યાવરણ વિજ્ઞાનના 18 માર્ક છે. હવે હું તમને સૌ વિદ્યાર્થીઓને પહેલાં કહીશ કે તમે અત્યાર સુધીની શાળાકીય પરીક્ષાઓમાં જો બહુ જ સારા માર્ક મેળવ્યા છે, તમે સતત મહેનત કરી છે, તો તમારો બધાનો ફોકસ નીટ અને ગુજકેટની પરીક્ષામાં પણ બ્રિલિયન્ટ માર્ક લાવવાનો હશે. તો એ બાળકોએ અત્યારે છેલ્લા એક મહિનામાં પેપર પ્રેક્ટિસની સાથે સાથે જેટલી પણ આકૃતિઓ અને ચાર્ટ છે એ તમામનું પુનરાવર્તન કરવું આવશ્યક રહેશે. મિત્રો, આ તૈયારી તમને તમારા નીટ અને ગુજકેટની પરીક્ષા સમયે પણ ખૂબ કામ આવશે. એટલે આ એક મહિનાને માત્ર એક બોર્ડની તૈયારીના ભાગરૂપે ન લેતા કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી સમજીને પણ ખાસ મહેનત કરવી. મિત્રો, એક બીજી ખાસ વાત, જો તમારા અત્યાર સુધીની શાળાકીય પરીક્ષાઓમાં માર્ક ઓછા આવ્યા છે અને તમને એવી ડર છે, કોઈક એન્ઝાયટી, ડિપ્રેશન ફિલિંગ થઈ રહ્યું છે, તો મિત્રો તમારે સૌથી પહેલાં એ યુનિટ પર ભાર મૂકવો જોઈએ જે અન્ય યુનિટની કમ્પેરિઝનમાં સરળ છે. ફોર એક્ઝામ્પલ, જે વિદ્યાર્થીના એવરેજ 50%ની આજુબાજુ જ આવ્યા છે, તો આવા બાળકોને જીનેટિક્સ જેવા ભારે યુનિટો પહેલાં ન લેવા જોઈએ. જનરલી બાળકો શું કરવા જાય છે, સમગ્ર અભ્યાસક્રમની તૈયારી કરવા જાય અને એ તૈયારી કરતાં કરતાં એ લોકો ડિપ્રેશનમાં કે થોડા ટેન્શનમાં આવી જાય. એવું ન કરતાં આપણે સૌથી પહેલાં માનવ કલ્યાણ જેવા યુનિટથી શરૂઆત કરવી, ત્યારબાદ પર્યાવરણ જેવો યુનિટ લેવો, ત્યારબાદ તમે બાયોટેકનોલોજીનો યુનિટ લઈ શકો, ત્યારબાદ પ્રજનન તંત્રનો યુનિટ અને છેલ્લે જીનેટિક્સના યુનિટને હાથ અડાવો. મિત્રો, હવે આપણી પાસે માત્ર એક મહિના જેવો ટૂંકો સમય બાકી છે. આ સમયમાં જો કંઈક નવું વધારાનું તૈયાર કરવા જશો તો કદાચ તમે એને નહીં કરી શકો. એના કરતાં બેટર છે કે જે આપણને કમ્પ્લીટ આવડે છે એને પરફેક્ટ તૈયાર કરીએ. એ ટોપિકને તૈયાર કરવા માટે એને વારંવાર વાંચીએ, એને સમજીએ, જો જરૂર પડે તો આપણા શિક્ષક મિત્રોની સલાહ લઈને એમાં જરૂરી ફેરફારો કરીએ અને લખીને તૈયાર કરીએ. ઘણા બાળકો માત્ર વાંચીને તૈયાર કરે છે. આવા બાળકોની સૌથી વધુ કમ્પ્લેન એવી હોય છે કે આમ યાદ રહે છે, પરીક્ષામાં ભૂલી જવાય છે. મિત્રો, આનું મુખ્ય કારણ એ છે કે તમે રાઇટિંગ પ્રેક્ટિસ નથી કરી. એટલે જે નબળા બાળકો છે એ બાળકોને મારી ખાસ રિક્વેસ્ટ છે કે આ મેં જે ક્રમ દર્શાવ્યો એ ક્રમમાં જાઓ અને સાથે સાથે રાઇટિંગ પ્રેક્ટિસ કરો. જો શક્ય બને તો છેલ્લા 4-5 વર્ષના જે બોર્ડના પેપરો છે તથા બોર્ડે પણ આ વર્ષે જે નમૂનાનો પરિપત્ર બહાર પાડ્યો છે એ પેપરને પણ સોલ્વ કરો અને 3 કલાકની એક્ઝામની જેમ એને લખો.
મિત્રો, જ્યારે આપણી પાસે ટૂંકો સમય બાકી હોય ત્યારે આપણે સ્માર્ટ વર્ક કરવું પડે છે, but smart work without smartphone. સાયન્સના બાળકોની સૌથી મોટામાં મોટી જરૂરિયાત એ હોય છે કે તે ગેઝેટથી દૂર જાય. છેલ્લા એક મહિનામાં સંપૂર્ણ મોબાઈલથી દૂર જતા રહો. નંબર 2, સાયન્સના બાળકો માટે બીજું બહુ જ મહત્ત્વનું હોય છે કે છેલ્લા એક મહિનામાં પોતાના હેલ્થ કોન્શિયસ થાય. બહારનો ખોરાક બિલકુલ ન લેવો, ઘરનો ખોરાક લો. શક્ય બને તો રોજ સવારના થોડોક સમય યોગ પ્રાણાયામને આપો, જેનાથી તમારી અંદર એક એનર્જી ગઠન થાય. જો તમે તમારા અભ્યાસની અંદર ભણવા બેસો ત્યારે આમ આળસ, કંટાળો અથવા થોડીક વાર વાંચ્યા પછી એવું ફીલ કરો છો કે નથી યાદ રહેતું, મૂકવાનું મન થાય છે, તો આ બધા લક્ષણ તમારા એ બાબત દર્શાવે છે કે તમારું ભણવામાં ફોકસ નથી. એનું મુખ્ય કારણમાં મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, બહારનું જંક ફૂડ અને યોગ પ્રાણાયામ કે બેઝિક એક્સરસાઇઝનો અભાવ જોવા મળ્યો છે. મેડિકલ સાયન્સ પણ આ બાબતે ખાસ વાલીઓને સચેત કરવાનું સૂચન કરે છે. બીજી એક વાત મિત્રો, જ્યારે તમે સાયન્સમાં બાયોલોજીની પરીક્ષા આપવા જશો ત્યારે ઘણા બાળકોને એવી ટેવ છે કે અનનેસેસરીલી બહુ જ લાંબુ લાંબુ લખાણ કરીને ગપ્પા મારવાનું સ્ટાર્ટ કરે છે. મિત્રો, બોર્ડની પરીક્ષાનું પેપર આપણા જે શિક્ષક મિત્રો તપાસવા જાય છે એ વેલ ક્વોલિફાઈડ હોય છે. 2 માર્ક, 3 માર્ક અને 4 માર્કના યુનિટ અલગ અલગ શિક્ષકો તપાસતા હોય છે અને એ લોકો પૂરતો સમયને તકેદારી આપીને તપાસે છે. એટલે કોઈની અફવાઓમાં ન આવતા આપણે પ્રોપર રાઇટિંગ પ્રેક્ટિસ કરીને જવું, રાઈટ? સૌથી મહત્વનું મિત્રો, આ વર્ષની જે પેપર પદ્ધતિ છે એ ગયા વર્ષની પરીક્ષા પદ્ધતિ કરતાં જુદી છે. ગયા વર્ષની પરીક્ષા પદ્ધતિમાં એવું હતું કે ફર્સ્ટ ક્વેશ્ચનની ઓરમાં ફર્સ્ટ ક્વેશ્ચન અને સેકન્ડ ક્વેશ્ચનની ઓરમાં સેકન્ડ ક્વેશ્ચન. તમે ઘણીવાર એવું ફીલ કરશો કે ક્યાં તો બંને આવડતા હોય ને આમાં બંને ન આવડતા હોય. આ વખતની પરીક્ષા પદ્ધતિમાં 4માંથી કોઈ 2 લખવાના છે. તો આજે જનરલ ઓપ્શનની પદ્ધતિ આ વર્ષે જે બોર્ડે આપવામાં આવી છે, તો હું આપ સૌને ખાસ જે નબળા બાળકો છે, જે આ છેલ્લા એક મહિનામાં ડર, એન્ઝાયટી ફીલ કરે છે, ગભરામણ, ડિપ્રેશન ફીલ કરી રહ્યા છે, એ બાળકોને ખાસ કહીશ કે બહુ અઘરા જેનેટિક્સના ચેપ્ટરોને અત્યારે ન હાથ અડાવો. એના કરતાં બેટર છે કે જે સરળ પ્રકરણો છે એ પહેલાં પૂર્ણ કરો. અચ્છા, સપોઝ કે તમારા અત્યાર સુધીમાં બ્રિલિયન્ટ્સ માર્ક આવ્યા છે, 80-90 ટકાથી ઉપર તમે શાળાકીય પરીક્ષાઓમાં મેળવી શક્યા છો, તો મિત્રો તમારે તો આ મહિનાને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી તરીકે લેવાનો છે. આ મહિનામાં તમે જે તૈયારી કરશો એ તૈયારી બોર્ડમાં જ નહીં, નીટમાં અને ગુજકેટની પરીક્ષામાં પણ તમારે કામ આવવાની છે. યાદ રાખજો, ગુજકેટની પરીક્ષાનું 100% પેપર 12 સાયન્સના પાઠ્યપુસ્તકમાંથી આવે છે અને નીટની પરીક્ષાના પેપરમાં 50% પ્રશ્નો 12 સાયન્સના બુકમાંથી હોય છે.
તો જો તમે આ બોર્ડની તૈયારી બહુ વ્યવસ્થિત રીતે કરશો તો આનો સીધો જ લાભ તમને બોર્ડની પરીક્ષાના એક અઠવાડિયા પછી લેવાવાળી ગુજકેટની પરીક્ષામાં થશે અને ત્યારબાદ એક મહિના પછી લેવાવાળી નીટની પરીક્ષામાં પણ તમે એ પ્રશ્નોની તૈયારી કરી હશે તો કામ આવશે. મેઇન મુદ્દો બ્રિલિયન્ટ બાળકો માટે ડાયાગ્રામ. બાયોલોજીની અંદર જેટલી પણ આકૃતિઓ આપી છે, ભલે કેટલીક આકૃતિઓ દોરવાની નથી હોતી, પણ તેના નામ નિર્દેશનના પ્રશ્નો ઘણા આવતા હોય છે. એ નામ નિર્દેશન માટે પાઠ્યપુસ્તકમાં આપેલા ડાયાગ્રામને પ્રોપરલી તૈયાર કરવા. સૌથી મહત્વની વાત કે જે તમે પાઠ્યપુસ્તકની આકૃતિઓ તૈયાર કરો એના જ્યારે વિકલ્પો તમને પૂછાય કે એમસીક્યુની અંદર જ્યારે જોડકા જોડો પ્રકારના પ્રશ્નો પૂછાય ત્યારે બાળકો ઉતાવળ કરે છે. વર્ષો પહેલા એક પ્રશ્ન પૂછાયો હતો જેમાં શુક્રકોષના નામ નિર્દેશનને લગતો એક ક્વેશ્ચન હતો, જેમાં પહેલા જ ઓપ્શનની અંદર જે પ્રશ્નનો જવાબ હતો એ બધા જ વિદ્યાર્થીઓ ઘણા ઉતાવળમાં ટીક કરીને આવતા રહ્યા, પણ હકીકત એ હતી કે એ ને બી ઊંધા કરી નાખ્યા હતા ઓપ્શનમાં, જેનો સાચો જવાબ એ નહીં પરંતુ ડી વિકલ્પ હતો. એટલે મિત્રો, કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વિના, ડર એન્ઝાયટી ફીલ કર્યા વિના શાંત ચિત્તે એકાગ્ર થઈને પેપર લખો અને ખૂબ સારા માર્ક મેળવી અને સારા કોર્સિસમાં એડમિશન લો એવી હું આપ સૌને શુભકામના પાઠવું છું. Thank you very much.